હેલો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું પિઝા સોસ, જે બજારના સોસ કરતાં પણ ટેસ્ટી લાગે છે. એના માટે મેં લીધું છે 1 ટેબલ સ્પૂન ઓલિવ ઓઇલ. એમાં હું ઉમેરીશ 1 કપ ડુંગળી અને 2 ટેબલ સ્પૂન લસણ. હવે બંનેને સારી રીતે શેકી લો. વધારે કૂક નથી કરવાનું, બસ 1-2 મિનિટ જ એને શેકવાનું છે. તો મારા લસણ અને ડુંગળી સરસ રીતે શેકાઈ ગયા છે. હવે હું એમાં ઉમેરીશ 1 કપ ટોમેટો પ્યોરે. બધાને સારી રીતે મિક્સ કરી લો. હવે એમાં હું ઉમેરીશ મીઠું સ્વાદ પ્રમાણે અને અડધી ટીસ્પૂન મરી પાવડર અને ફરીથી મિક્સ કરી લો. હવે એમાં હું ઉમેરીશ 1 ટેબલ સ્પૂન લાલ મરચું અને 1 ટેબલ સ્પૂન ઓરેગાનો. આનાથી સોસનો ફ્લેવર બહુ જ સરસ આવશે. અને હવે પાણી બળી જાય ત્યાં સુધી એને કૂક કરવાનું છે. આ ચંકી પિઝા સોસ બનશે. ઘણા લોકોને પિઝા સોસ સ્મૂથ જોઈએ છે, ડુંગળી અને ટમાટરના ચંક અંદર આવે તે નથી ગમતું. તો આ ઓલમોસ્ટ થઈ ગયો છે. હવે હું એને મિક્સર જારમાં લઈ લઈશ અને એને બ્લેન્ડ કરી લઈશ. તો આ બ્લેન્ડ થઈ ગયું છે. હવે હું એને ફરીથી 1-2 મિનિટ કૂક કરીશ અને લાસ્ટમાં હું એમાં ઉમેરીશ 1 ટીસ્પૂન ખાંડ. આ ટામેટાની ખટાશને બેલેન્સ કરશે. હવે હું એને 2 મિનિટ વધારે કૂક કરીશ. જ્યાં સુધી તેલ ઉપર ના દેખાય ત્યાં સુધી કૂક કરવાનું છે. તો તમે જોઈ શકો છો તેલ ઉપર આવી ગયું છે. તમારો પિઝા સોસ તૈયાર છે. કલર પણ અહીંયા ચેન્જ થઈ ગયો છે. હવે કલર લાલ દેખાઈ રહ્યો છે. તો પિઝા સોસ તૈયાર છે. તમે એને તરત યુઝ કરી શકો છો કે 10-15 દિવસ સુધી ફ્રીજમાં રાખી શકો છો. તો મારો પિઝા સોસ તૈયાર છે. આઈ એમ શ્યોર તમને રેસીપી પસંદ આવશે. હું મળીશ આગલી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ.